ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર ભાઈ. આજનો વિડીયો છે ને ભાઈ, આપણે હેને એ 10-11 વાગ્યા ભાઈ ચાલુ કરવામાં આવ્યું છે ભાઈ. મતલબમાં આવું બધું છે ભાઈ. અમે પાછા રોકાઈ ગયેલા છીએ. હિંગળા મારી, હિંગળા મારીએ ભાઈ. અને એવું બધું છે. તો અત્યારે જમવામાં શું બનાવી, શું છે ભાઈ, શું થાય બધું જોઈ અને વિડીયો બનાવ્યો. તો હાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ. તો ફેમિલી, આપણે છે ને શાક બનાવવાની તૈયારી કરવાની છે, કારણ કે તેલ મરચું ભાઈ બધું ગાડીનું ગુમલા આપણે હારા થઈ ગયા. અહીંયા તો ભાઈ આપણને મસ્ત મજા નાને એમથી મતલબમાં મિની બોય બોર્ડ જોવા મળી જશે. આને કહેવાય પીલાણી. અને ભાઈ શું નામ લખ્યું ખબર છે? આ વિષ્ણુ સાગર, વિષ્ણુ સાગર ભાઈ. હાય. જો ભાઈ, જો ભાઈ, બે મશીન મુકેશભાઈ છે ભાઈ આ તો. વાહ ભાઈ વાહ. હે ભાઈ, મતલબ આ પણ વાઘા નથી કરે લાગે. પેલાનું ભાઈ છે ભાઈ પગથાણમાં ભાઈ બહુ મોટું છે. આને આમ દો ફેમિલી પાસે હતો ને તે આપણે હરખું જોવાનું નહીં, મકાન નગર બાકી છે ને માહલ્યું ઝીંગા ને એવું ભાઈ બધું બહુ સાઈપું હો ભાઈ. હા ભાઈ, નાખો તેલ. અને ફેમિલી આ દિવસે ત્યાં મળી જાય એટલે દિવસે ભાઈ વિડીયો બનાવી લઉં, નકર ભાઈ હે કે હા તે બહુ કઈ જોવાની મજા નહીં આવતી રિઝલ્ટમાં ને. આ ભાઈ જો લંગર નાખી દીધું છે, મતલબમાં જોઈએ નાખ દે આગળ ડુંગળી ઉપર. વા હા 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 હા.
પોલીસ એ તમે છે તમે હકો છે હું કોણ આ મત.
જોઈએ ભાઈ. હાલો ભાઈ, હે કે હવે નાખવાનું છે મરચું. બાબા મરચું ભાઈ ઓછું નાખવું, તીખું બહુ છે આ. અને આમાં ઓલા ભેળવાલા હે.
તને એને વાંહે જ રાખવાનો છે, ફૂલ નાખ દેવાનું છે મરચું.
લે.
તીખું બહુ લાગે ને તીખું તો લાગે તો જ શાક મીઠું લાગે ને.
હમ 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 અને ભાઈ આજનો તો હે ને વાવડોમાં તો ભાઈ ફૂલ ફૂલ ઉડી ગયેલો છે ભાઈ. ઓહો, મરચું ભાઈ ઉડીને ડાયરેક્ટ આંખમાં આવે ભાઈ, કારણ કે આપણે ઉપર વાળા છીએ, હેઠવા નેરા ભાઈ.
મારી બેટો ફેર તો લાગે છે
અને ભાઈ ફેમિલી હળદર પણ નાખી દીધી. ગુમલા ગુમલા વાળું પાણી કાઢ્યું, ડાયરેક્ટ નાખ્યું છે ભાઈ ફોડવા.
થોડુંક બાકી છે, કાચું છે હજી.
કાચું છે ભાઈ, કાચું. વાહ ભાઈ વાહ.
મોટી પેટી.
મતલબમાં ભાઈ ગુમલાનું શાક એટલે અત્યારે એવી બેસ્ટ, અમને તો ભાઈ મજા આવે, કારણ કે ભૂખ એવી લાગી હોય, પછી કકડીને ભૂખ લાગી હોય. નાખી દીધું છે ભાઈ પાણી અને ભાઈ ચડી જાય એટલે તમને બતાવીએ. અને ભાઈ જો વાહ ભાઈ વાહ ભાઈ, અલગ હો ભાઈ, મતલબમાં અલગ જ તેને એક બોટ પછી ભાઈ આપણે ઓલા પણ છે, એ ભાઈ અમારી જ છે, એટલે કે મારા કાકાની ને એની બોટ. અને ભાઈ ગુમલે તો ભાઈ એટલે હુઈકવા અહીંયા પાછા ભાઈ એટલે હુઈકવા.
ઓહો, આપણી ભાઈ બોટ કઈ નાની નથી હો ભાઈ, બહુ મોટી છે ભાઈ, મોટી જબરી છે. ઓલા પણ એટલે અહીંયા આ છે ભાઈ અહીંયા. ઓહો વાહ ભાઈ વાહ હે ભાઈ. મતલબ મારા ઓલા 28 ફૂટની છે ભાઈ, 28 ફૂટની. અને ફેમિલી ભાણા પણ ભાઈ થવા મળ્યા જોઈએ કો ભાઈ, કારણ કે શાક તમને ભાઈ થોડુંક કેસરી કેસરી દેખાતું છે, કારણ કે ભાઈ આમ તો પેલા બધું મરચું બધું સોટી ગયું કા બાપા, કારણ કે ગોમલા
હા, તીખું ન બનાવવાનું હોય.
ગોમલાનું શાક ભાઈ મોડું મોડું હોય, કારણ કે ભાઈ તેલ મરચું બધું સોટી જાય ભાઈ. આવું બધું છે. હાલો ફેમિલી અમે જમી લઈએ ભાઈ, જમી લઈએ મતલબમાં ભાઈ. અને પછી ભાઈ બતાડી હું કામ કરીએ અને હું નહીં, તો બન્યા રહો ભાઈ. આવું કંઈક ગુમલાનું શાક છે. તો ફેમિલી અહીંથી બધી ભાઈ બોટો વજી છે. એક જો ભાઈ પેલાનું જો અહીંયા વી ગયું છે, અને મતલબમાં એક બોટ અહીંયા હાલી જાય છે ભાઈ, એક બોટ એટલે હાલી જાય છે. અને અમારે ભાઈ જવાનું છે, અમારે ભાઈ બધી તૈયારી હાલી રહી છે. અને તો ફેમિલી અત્યારે છે ને ભાઈ અમે વાઘો મૂકીને ઝાડ મૂકવા આવીએ, કારણ કે ભાઈ હવામાન ભાઈ હાવ મસ્તીનું થઈ ગયું ને ભાઈ. આમ જો મારો ભાઈ જમવાનું બનાવે છે, જમવામાં શું છે ને તમને કી જો ભાઈ પાલવું, પછી કુચ્યું અને એવું સુરમાઈ ને એવું બધું છે ભાઈ મતલબમાં જમવાનું. અને અમે ભાઈ અત્યારે જમી બમીને સુઈ જાવું અને તમને ભાઈ ને સવારે અમે શાક બતાડશું, ઝાડમાં હું મચ્છી આવે એ બતાડશું, બે ત્રણ વાર શાક બની જાય એ પણ બતાડશું. જોઈએ કો ભાઈ મતલબમાં તમે ફેમિલી વિડીયો બિના રહો. હાલો મતલબમાં ભાઈ શાક સડી રહ્યું છે અને મારે બાદલે બધું ભાઈ ઉકેલું છે. મતલબમાં જો મારા પર બેઠા, નાગજીભાઈ બેઠા, મતાતા છે અને ભાઈ આમ બીજું કોઈ છે નહીં હો ભાઈ.
એ એલા બધા ઓલી તાવડી લઈ ગઈ.
તાવડી વાર કરશે હો ભાઈ, બતાડો બતાડો ભાઈ.
પછી ગેસ ની અમે બીજા મસ બહાર મગાવી.
બધાને ભાઈ પેર પેર નોખા થઈ ગયેલા હે ભાઈ. બીજી તાવડી બહાર કાઢી ગયો ભાઈ.
લ્યો, હા, એ તો મેં કીધું આમ થઈ ગઈ.
જો હા એમ એક રોટલો ને બનાવ્યો ફેમિલી ગેસની તાવડી બોલો.
લ્યો,
જો ઈ તાવડી ભાઈ એમ બધું બધું નોખું ભાઈ.
બધું નોખું ના, આ એ નોખું.
તોય પાછા બાજરાના રોટલા બનાવેલા છે અને ડિઝાઇન કેવી પડી તમને બતાવી દઉં. બાજરાના રોટલા ભાઈ આમાં છે ને ભાઈ કાઢો તો બાપા તારે જોવું છે કેવા બાજરાના રોટલા છે ને તમને બતાડી દઉં.
ખોટી ચીજ તાવડી બનાવેલા છે હો.
હા એમ ડિઝાઇન વાળા.
હા, કોઈ ફરિયાદ ન કરતા.
હા એમ જોવો ભાઈ, આ એ ઠીપકા ની એટલી લીધી ડિઝાઇન ભાઈ એક, પછી આ બીજા એટલી લીધી.
જવો અહીંથી આ હાંધો જવો, પછી અહીંથી આ તળ વધારે થઈ ગઈ, થોડોક બળી ગયો, કેતા નહીં કઈ ઠપકો દેતા નહીં.
હા હા એમ, હા એમ
જવો કેમ પણ
ઠીપકા ભેગા રાખેલા હોય કે ભાઈ, એટલે આવા રોટલા તો ખાઈ લેવા પડે અમારે.
આવું બધું છે ભાઈ. અને ફેમિલી જોઈએ તો શાક, ઓહો હો હો ભાઈ, ગેસ જોઈએ ગયો એટલે તો ભાઈ પવન છે, ફૂલે ફૂલ પવનની ભાઈ ફફડાટી બાકાજી કે બોલે છે. આ મજા તને દાંત આવી ગયા બોલો. બાકાજી કે ફૂલ બોલે ભાઈ પવનની. આવું કંઈક શાક છે ભાઈ, જમવાનું રેસીપી છે. હાલો ભાઈ ફેમિલી, અમે ભાઈ જમી લઈએ. અને વાવ હે ભાઈ, અને ભાઈ હુઈ જઈ ગઈ એમાં, કારણ કે વાવડો મજો ભાઈ ફૂલે ફૂલ છે ને. સવારમાં તમને ભાઈ મચ્છી બતાડી કા બાપા? તો ફેમિલી ભાઈ અમે ઝાડ બાળ બધું ઉપાડી લીધું છે. મતલબમાં મસ્ત મજાનું ત્રણ માદળી આવી ગઈ. માદળી કેવી કહેવાય કે તો જો આવી કહેવાય કંઈક માદળી ફિશ ભાઈ, જોરદાર નેક્સ્ટ લેવલની કંઈક હોય. પછી તમે એમ કહેતા ને 20 નંગ ડાય મસલા બતાડો ભાઈ, પણ ભાઈ 20 નંગ તો નથી, પણ એક નંગ છે. ઓગણી નંગ ભાઈ ગાયબ છે, આવ્યા જ નથી, તો દરિયામાં છે ભાઈ આનું ટોળું. તો જોઈએ કે ભાઈ આને કહેવાય, આને કંઈક કહેવાય ડાય ડાય માછલી કહેવાય ભાઈ. આવી કંઈક આવે નેક્સ્ટ લેવલ ડેન્જર. આ તો હવે 250 ની આવી છે, નકર કિલા 1.5 કિલા 2 કિલા નહીં આવ્યું હોય ને ભાઈ. અહીં પાયલો દરિયાઈ. અને અમારે નાખજો ભાઈ કાંઠે ભરે છે ભાઈ, જોઈએ શકો. અને તમને ભાઈ બધું અલગ અલગ શાક બતાડી દઉં મતલબમાં. તો પાપલેટ ને પાયલો અહીંયા ભરાઈ ગયું છે, ખાગી અહીં હિંગાળી ભાઈ. અને અહીંયા જરા ગુમલો, આને કહેવાય ભાઈ મગર બે છે ને ભાઈ, પડખે પડખે મગર કહેવાય. જોઈએ શકો. અને ફેમિલી આ મગર તો ભાઈ બચ્ચા છે હોય. અને ફેમિલી તમને બગો બતાડી દઉં, નાખજો હતા બગો કાઢો ભાઈ બગો. જોઈએ કે ભાઈ હા જો ભાઈ આને કહેવાય પાટો અને બગોય કહેવાય ને બગી કહેવાય, જે કહેવાય મતલબમાં કહેવાય.
હા, જો બધું. કોઈ કહેવાય, પાટોય કહેવાય.
અને એક તો ચલો ભાઈ ટોરમાં મતલબમાં હાલો ફેમિલી ભાઈ ઝાડ બાળ ઉપાડ લઈ. અને ભાઈ જો આવું કંઈક છે ભાઈ મસ્ત મજાના જો ભાઈ સાંદામાં ઉગી ગયેલા છે. વાહ ભાઈ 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 અમે પાછા ભાગ્યા છીએ, ક્યાં ભાગ્યા એ મને કઈ ખબર નહીં બોલો ઈ. તો ફેમિલી નાસ્તો બને છે ભાઈ. અને જોઈએ કે ભાઈ અહીં જરા બતકુને ખવડાવવાના ગાંઠિયા
એક ભાઈએ 500 રૂપિયા આપ્યા. કેટલા?
500 રૂપિયા.
હા, કે ગાંઠિયા થાય એ પૈસા આમાંથી લઈ લેજો, બાકીના તમારા. કે મારા નંબરમાં ફોન પે નાખી દીધા. એટલે આપણે એને કિલો કીધેલા છે, એટલે આપણે કિલો ગાંઠિયા લાવેલા છીએ. અને આ સ્પેશિયલ બતકુના ખવડાવવાના છે, કેમ કે આ ગાંઠિયા મોટા છે, કેમ કે બતકુના સાસમાં આવી જાય ને મોટા લીધા.
હમ
અને અમારા ખાવાના ઝીણા છે. જુઓ, હમણાં છે ને બતકુને હમણાં બોલાવીને નજર સામે ખવડાવી એટલે એ ભાઈ ખુશ થઈ જાય અને રાજી પણ થઈ જાય.
હમ
ભલા હમણાં એને પૈસા આપ્યા હોય તો એને પૂન તો કંઈક અમારે કરી દેવું પડે ને. ચાલો તો હવે આપણે બતકુને બોલાવીએ હમણાં.
નહીં કે હવે ગાંઠિયા તો આવી. જોઈએ કે ભાઈ આવી રીતે કંઈક ખાય છે. હા હા જોઈએ ભાઈ, ઓહો હો હો હો, ગાંઠિયા ભાઈ બધા તો ગાંઠિયા કેટલી પેનમાં ખાય. નાખો નાખો ગાંઠિયા નાખો.
આખું પડે એને ખૂટી જવા દે.
તો ભાઈ અહીંયા નાખ્યા, જોઈએ કો ભાઈ. હું આવું મોટું પડી ગયું છે હો ભાઈ પાછું. વાહ ભાઈ વાહ હે ભાઈ, કેટલી ભાઈ લાડબંધી ભાઈ બતકો છે મતલબ.
અહીંયા આટલા નાખી દે એક હારે આ. એટલે હમણાં પોગી જાય, દેખાડી ગાંઠિયા.
વાહ ભાઈ વાહ હે ભાઈ, અહીં જરા ગાંઠિયા.
આવશે હો. 160 ના ગાંઠિયા છે. તો પછી અમારે પછી એમાં એટલો ફાયદો છે, તો પછી એ ગાંઠિયા તો એને ખવડાવી જ દેવું. એ ભાઈને કે ટેન્શન ન લેતા હો. અને જેને ખવડાવો એને કહો તો મારો નંબર ફોન પે છે, નાખી દેજો તમે તમારે પૈસા, આપણે ગાંઠિયા ખવડાવ્યા કરશું. હાલે કેટલા ભાઈ?
વાહ ભાઈ વાહ. હાલો ભાઈ, આપણે કે તૈયાર થઈ ગયો છે, નાસ્તો કરી લેવું.
તૈયાર થઈ અને આ હવે બાંધી દીધા છે. અને આમાંથી હવે આમાં લેમાર ખવાય નહીં હો પાછા.
બાંધી દીધા ભાઈ. આમાં લેવા નહીં ખાવાના. આને પાસે કે થેલીમાં પા મૂકી દઈએ આપણે. ગુમલા લે ગુમલા. જો ભાઈ ગુમલા હુકાઈને તૈયાર થઈ જાવ ફેમિલી બધાય બધાય.
એ લીલા છે.
એને હુકા જાવ ભાઈ, મેં જોઈ લીધું રાતે.
એ આવડા હુકાઈ ગયા, એ એમાંથી થોડાક લીલા છે ને.
એવું છે. હાલો ફેમિલી ભાઈ, અમે નાસ્તો કરી લઈએ ને બધું કીધું ભાઈ ગાંઠિયા એ ખાઈએ છે, તો અમે પણ જમી લઈએ ભાઈ. ફેમિલી મારા પપ્પા ભાઈ ગાંઠિયા નાખે છે. બોલાવો બોલાવો ભાઈ, બધું પણ બોલાવો.
મેં નાસ્તો કરી લીધો અને હવે આ ધનજીભાઈએ જે પૈસા મેકલાવ્યા ને ફોન પે નાખ્યા ને એ એના પાછા હવે બધું ખવડાવવા પડી.
આવ્યો ભાઈ બધું આમ તો આમ
ખાઈ જાવ બધા, હાલો.
હાલો ખાઈ જાઓ.
પ્રકાશ આવે પણ તેલ હીરકું નહીં આવે.
અરે આવે આવે એલા ભાઈ, આવે આમાં તો એલા ભાઈ મજા આવે. અને ફેમિલી બધા કાંઈ હાથે નહીં બે તેને તમને ભાઈ બોરે લાવીને બતાડી દઉં. વાહ ભાઈ વાહ.
બસ હવે ધરાઈ ગયો હવે એટલા કાર. તો ધનજીભાઈ મુજાતા નહીં હો, તમે તમારે ખવડાવી દેવું બિંદાસથી. તમારા 500 વસૂલ. પણ હું કેટલા ખાઈ ગયો? 108 ના ગાંઠિયા લાવ્યો અને બાકીના હું ખાઈ ગયો. રાજી ને ભાઈ, ચોખ્ખું કહેવાનું, જેને ખવડાવો એને કહીજો.
તો ભાઈ આમ છે ભાઈ, તમને એક વાત કહેવાની હતી ફેમિલી. પેલા બાય બાય તો નહીં ભાઈ, તમે મને સપોર્ટ કરો છો એટલે thank you ભાઈ, દિલથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને બીજી વાતમાં તો એ શું કહેવાનું હતું કે ઘણા હા
અને એને કીધું હો પાછું
હવ
એ ગાંઠિયા વાળાએ કીધું હોય કે તમારે કિલો ખવડાવવાનો, બાકીના પૈસા તમારે એમ એટલે રાખ્યા હો.
બીજી વાત એ કે ભાઈ તમે સપોર્ટ કરો એટલે સારી વાત કહેવાય. હાલો ફેમિલી, તો ભાઈ હે ને આવું બધું છે ભાઈ. અને જોઈએ કો ભાઈ, તો હાલો ફેમિલી, મળશું નવા વીડિયો સાથે નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી ને બાય બાય. માર.